હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમે જઈ રહ્યા છીએ કોયલી, મારા મમ્મીની ગામ, કારણ કે મારા બાબુને અદાનો આજે મનોરથ છે ને આજે કોયલી ગામમાં સત્યાવીસ મનોરથ છે, સમૂહ મનોરથ છે. અને અમે જો ઓમભાઈ સ્કૂલેથી આવ્યા એટલે અમે પણ નીકળીએ. તો આજે આખા વિડીયામાં જોડાયેલા રહેજો ને પૂરો વીડિયો જોજો, ખૂબ મજા આવશે કે એટલા મનોરથ છે તો કેટલું માણસો હોય છે, કેટલી પબ્લિક હશે. વાડીમાં રાખ્યું છે એમ વાત થઈ હતી, મારા મમ્મીને મેં ફોન કર્યો ત્યારે. તો રસ્તામાં મસ્ત મસ્ત અમારા ગામની બે સાઈડ જો મસ્ત મસ્ત કાંઈક ને કાંઈક ઘઉંનું પડું છે અને રસ્તામાં સરસ મજાનું નાવાનું સ્વિમિંગ પુલ છે ને, ઓમ સ્વિમિંગ પુલ પણ છે. જો આ સ્વિમિંગ પુલ પણ અમારા ગામમાં રસ્તામાં આવે છે, કોયલી જાય ને ત્યારે જો. એટલે બહુ સરસ રસ્તામાં. અને માવતરની ઘરે જવું એટલે કોને હરખ ના હોય. એટલે અમે પહોંચી ગયા કોયલી ગામમાં, એન્ટર થઈ ગયા. જ્યાં જોઈએ ત્યાં કાર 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 જ છે, કારણ કે સત્યાવીસ મનોરથ હોય, પચીસથી સત્યાવીસ મનોરથ હોય એટલે ગાડીનું સ્વાભાવિક છે કે પાર્કિંગ ક્યાંય થાય નહીં. એટલી જગ્યા, એટલી ગાડીઓ હતી ને કે અમારે ફરી ફરીને બીજી એક શેરીમાં મૂકવા જવી પડી. અને પછી મેં કીધું હાલો, એટલે અમે ગાડી મૂકી અને ફટાફટથી મારા મમ્મીની ઘરે પહોંચી ગયા. ત્યાં જો આગળ ભાઈને ને એના ડેલાની આગળ સરસ મજાના ગાળા પણ નાખી દીધા હતા અને ભાઈની બધા ઊભા હતા જ. અને ઘણા મહેમાન આવી ગયા હતા, પણ અમારે છે ને થોડુંક મોડું થઈ ગયું. ને આ મારા મમ્મીની ઘરે જો મારા મમ્મીની ભગવાનની માળાઓ કરે છે ઠાકોરજીની. અને આ જો અમારું ઘર છે, તો અમે બધાય બેઠા હતા ને હવે મારા શ્રી આવવાના છે એટલે તૈયાર થાય છે બધાય, કારણ કે અમે બે વાગે આવ્યા એટલે પછી મારા શ્રીને આવવાનો ટાઈમ થઈ ગયો હતો. એટલે આખું ગામ, તમને ખબર જ હોય કે જ્યારે મનોરથ હોય ને, સમૂહ મનોરથ, એટલે આખું ગામ ધુવાડા બંધ હોય. અને આખું ગામ ધુવાડા બંધ હોય ને એટલે આખું ગામ જ્યારે મારા શ્રી આવે ને ત્યારે એના સમયામાં ઉપસ્થિત હોય જ છે. એટલે બધાય જો એક પછી એક બધાય જેટલા મહેમાન ને બધા આવતા હતા ને એ બધા જ અહીંયા આવી ગયા. જો તમે આખા વિડીયામાં જોજો, તમને હું આજે પબ્લિક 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 બતાવીશ. અમારા કોયલી ગામને છે ને આજે ગોકુળિયું ગામ વ્રજ કરી નાખ્યું છે. જો આજે વ્રજ થઈ ગયું છે એમ. તો જો બધાય એટલે બધાય રાસ લે છે અને એને તારે બેન્ડ પાર્ટીની ધબાધબી છે. અને જાણે કોયલી ગામમાં તો એવો અનેરો પ્રસંગ. અને આ એક વખતની હો, ઘણી વખત. અને જો આ ગૌશાળાને અર્થે બેન્ડ પાર્ટી છે, એમાં જો મારો ભાઈ ને મારી ભત્રીજી ને બધાય ગૌશાળામાં બેન્ડ પાર્ટીમાં જો પૈસા ફાળાના ઉડાડે છે. અને જો અને તડકો પણ છે, પણ બધા એને ઓલું ભગવાનમાં એટલું મશગુલ થઈ ગયા છે ને કે તડકોય કોઈને લાગતો નથી. નકર ભર બપોરે બે વાગે મહારાજશ્રી આવ્યા તો અહીંયા ધોમ તડકો જ હોય. તમને ખબર જ છે, આપણે અત્યારે અગિયાર વાગે નીકળીએ તોય કેવી ઝાર લાગતી હોય, તો બે વાગે તો હોય જ ને. તો છતાંય જો ભગવાનનો બધાને મહિમા કેટલો છે એમ. અને અમારા ગૌશાળાના જે બેન્ડ પાર્ટી છે ને એના જે સભ્યો છે ને એ પણ બહુ મહેનત કરે છે, બહુ ગૌશાળા માટે મહેનત કરે છે. અને આજે જોજો, આજે ઢાઢી લીલા છે ને તો આજે કેટલો ફાળો થાય ને તમે જોજો, તમે વિચાર્યું નહીં હોય એટલો ફાળો આજે થાય. તો જો અત્યારે પણ હજી ખાલી બેન્ડ પાર્ટી છે તોય આટલા ગૌશાળાની બેન્ડ પાર્ટીમાં બધા પૈસા ઉડાવે છે, બધા ફાળો ધર્માદો કરે છે. તો હજી તો સાંજેનો કાર્યક્રમ તો બધો બાકી જ છે. એટલે એટલો આનંદ, એટલો આનંદ ને કે એનો શબ્દોથી વર્ણન ના થાય. ને આ પહેલી વખત જ નથી, આવું ત્રણ ચાર વર્ષે, ચાર પાંચ વર્ષે સમૂહ મનોરથ કોયલીમાં થાય જ છે. અને ફાળો એવો તમે ના સાંભળ્યો હોય ને એટલો ફાળો, અંદાજ ન લગાવ્યો એટલો ફાળો થાય. અને જે કોયલી ગામના જુવાનિયા છે, જે અત્યારે હાલ બહાર રહેતા હોય, એ લોકો પણ બધા આવે છે અને ફાળો કરે છે. અને અમારા આરસીબેનને જો કેવો તડકો લાગે છે, આમ કરી ગઈ. અને જો બધા એટલે બધા જ જ્યાં મનોરથ માટેની જે જગ્યા નક્કી કરી છે વાડી, કારણ કે અવળો મોટો પ્રસંગ હોય એટલે ઘરે કે સમાજે હોયની મોટી વાડી જ રાખવી પડે. એટલે ગામની બાજુમાં તરત એક સરસ મજાની વાડી છે અને એ વાડીમાં જો બધાની માળા પેરામણીનો પ્રસંગ છે. એટલે આપણે ઓલા બાવાજી આવી ગયા છે તો બધાને જો કંઠી આપે છે, ચરણામૃત આપે છે, ચાંદલો કરે છે, એ બધી વિધિ અહીંયા થાય છે. અને હમણાં રજા દેશે, કારણ કે જો પચીસથી સત્યાવીસ મનોરથ હોય એટલે બધાને રજા દેવાની હોય કે બધાના પોત પોતાના ગુરુની ત્રણ વખત જય બોલાવવાની હોય, એટલે સ્વાભાવિક છે કે વાર લાગે ને. તમે જો બહેનોમાં આટલી પબ્લિક છે તો ભાઈઓ કેટલા હશે વિચારો, કે બહેનોમાં ક્યાંય જગ્યા નથી એટલું માણસો છે. અને યમુનાષ્ટક બોલ્યા ઊભા ઊભા બધા યમુનાષ્ટક બોલે છે, નમામી યમુનામહમ સકલ સિદ્ધિ હેતુ મુદા. એ સરસ મજાનો યમુનાષ્ટક બોલવા માટે બધા બહેનો પોતપોતાની જગ્યાએ ઊભા થયા છે અને પબ્લિક પણ ઘણું આવી ગયું છે. હજી તો ઘડિયાળમાં ત્રણ થયા છે, ત્રણથી સાડા ત્રણ થયા હશે અંદાજે. અને હજી આટલું પબ્લિક છે તો સાંજે કેટલું પબ્લિક હશે. અને છોકરાઓને મજા આવી ગઈ હો. અમારા આરસીબેન તો હું આવી ત્યારની મારી પાસે જ છે, તારે પર્સ વીખે છે ને બધું જોવે ને લે છે ને.
એટલે બહુ સરસ મજાના આજના પ્રસંગમાં મને મારે મને તો બહુ ખુશી થઈ કે મારા માવતરના ગામમાં આજે મને કેટલા લોકો ભેગા થયા, મારા કેટલા સાથી જે સાથે ભણતા એ બધી મારા ફ્રેન્ડો ભેગા થયા અને બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો કે સ્વયંસેવકો પણ ખડે પગે બધાને આવી ગરમીનું શરબત પાતા હતા અને જેટલું પીવું એટલું હસતા મોઢે એક ગ્લાસ, બે ગ્લાસ, પાંચ ગ્લાસ ગરમીના, પણ એના સેવામાં કાંઈ ફેર નહીં, એટલી ને એટલી હસતા મોઢે સેવા. અને આ બધા છે ને મારા ફઈની દીકરીઓ છે જો, કારણ કે મનોરથ હોય એટલે બધા સગાવાલાને તેડાય હોય, બધી ફઈની દીકરીઓ જોબને કરે છે અને દૂર રહેતી હોય, પણ આવો પ્રસંગ હોય ત્યારે અમે લોકો ભેગા થાય એટલે અમને બહુ મજા આવે, બહુ એટલે બહુ. એટલે અમે બધા મામા માસિયારના ભાંડેડાને તો માંડ કરીને ભેગા થયા એમ કહું ને તોય હાલે. પછી ચરણ સ્પર્શ કરવા બધાને બોલાવતા હતા ધીમે ધીમે કે સંકળાશ ન થાય એમ બધા વ્યવસ્થિત ઊભજો આવજો. એટલે અમે પછી ધીમે ધીમે ચરણ સ્પર્શ કરવા ગયા. ચરણ સ્પર્શ કરીને આવી અને જમવાનો ટાઈમ થયો એટલે અમે બધા છે ને જમવા માટે પણ જો કોઈ ધક્કામુક્કી નથી, કોઈ સંકળાશ નથી, આટલી પબ્લિક છે પણ બધા જો આ મારા ભાભી ને ભત્રીજીઓ ને એ બધા અમે મેં કીધું આપણે નિરાતે પ્રસાદ લેવો છે ને શાંતિથી જો. પણ ખરેખર કોઈ પણ બહેનો સંકળાશ કે ધક્કામુક્કી નથી કરતા. આટલા બધા માણસો છે તો વ્યવસ્થા બહુ વ્યવસ્થિત જળવાઈ ગઈ છે અને કેટલા બધા સ્ટોલ રાખ્યા છે પીરસવાના, એટલે ક્યાંય એટલે ક્યાંય ગળદી કે ધક્કામુક્કી કે નથી. અને આટલું માણસો જમવામાં હોય તો સ્વાભાવિક છે કે અવ્યવસ્થા થાય, પણ નહીં. કોયલી ગામના બધા જુવાનિયા સ્વયંસેવકોએ કોઈ પણ જાતની કમી ન રહે ને એવી રીતના વ્યવસ્થા કરી હતી. પાણીના સ્ટૂલ, શરબતના સ્ટૂલ અલગ અલગ રાખ્યા હતા. જેને પાણી પીવું હોય એ પાણી પી આવે, જેને શરબત પીવું હોય એ શરબત પી આવે અને જેને ચા પીવું હોય એ ચા પી લે. એમ બધી એટલે બધી વ્યવસ્થા એની ટાઈમ હતી ત્યાં. અને તમે જોવો, જમી જમીન પછી અમે છે ને થોડીક વાર માટે અમારી ઘરે નીકળી ગયા કે આપણે થોડીક વાર છે ને ઘરે જઈ આવીએ અને પછી સાંજે આવીએ. એટલે સાંજનો ટાઈમ થયો ને એટલે પાછા અમે લોકો છે ને બધા જો કેવો સરસનો ગેટ શણગાર્યો છે શ્રીનાથજી બાવાનું મુખારવિંદ જો કેટલું મસ્ત છે આમ. બહુ એટલે બહુ ખુશી થાય હો આમ આવા બધા પ્રસંગમાં. જ્યારે આવા પ્રસંગો કરીએ ને ત્યારે સાક્ષાત પ્રભુનો વાસ હોય છે અને ગોકુળિયું ગામ બની ગયું હોય છે, વ્રજ બની ગયું હોય છે, એનો આપણને અંદાજ ન હોય. આપણે તો આપણા તાનમાં હોઈએ, પણ ખરેખર જ્યાં જ્યાં પ્રભુ બિરાજતા હોય અને જ્યાં જ્યાં આવા સારા કાર્ય હોય ને એમાં ભગવાનનો વાસ હોય જ છે અને ભગવાન હોય જ છે. અને આ મારા ફઈની દીકરી છે ને બહુ રમૂજી છે, એટલે કે ચાલો હું તમને ઢાઢી લીલાના પ્રોગ્રામમાં લઈ જાઉં ને ચાલો હું તમને એ મેદાનમાં લઈ જાઉં, એમ એ જગ્યાએ લઈ જાઉં. એટલે જો એ હાથ આમ કરીને બતાવે છે કે અહીંયા અમારે ઢાઢી લીલા હમણાં શરૂ થશે તો આવો બધા એમ.
બધાને બોલાવે છે કે આવો આવો અમારે ત્યાં દાઢી લીલા જોવા એમ. તો ઢાઢી લીલાને હજી થોડીક વાર હતી એટલે અમે બધા પોતપોતાના ગ્રુપમાં બેઠા હતા અને વાતો કરતા હતા. સ્વાભાવિક છે કે આવડો સરસનો પ્રસંગ કર્યો હોય ને આટલા બધા સગાવાલાને ગામ ગામથી તેડાવ્યા હોય એટલે બધાના લાગતા વળગતા હોય એટલે એ બધા ગ્રુપમાં બેસીને વાતો કરતા જ હોય અને કરવાના જ હોય. હજી ચાલુ નથી થયો કાર્યક્રમ એટલે બધા પોતપોતાની રીતે મોજમાં બેઠા છે. જો બધાય પોતપોતાના સગાવાલા પાસે બેઠા છે અને સ્ટેજ તો એટલું મસ્ત શણગાર્યું છે ને કે શ્રીનાથજી, જમનાજી, મહાપ્રભુજી એના સરસ મજાના ચિત્રજી છે ને, તો એમ થઈ જાય કે હમણાં એની અંદરથી નીકળીને આપણી હારે કંઈક બોલશે ભગવાન. એવા સરસ મજાના ભગવાનના આ બેનર માર્યા છે ચિત્રજીના કે તમને એમ થઈ જાય કે નહીં આમ ખરેખર એમ. અને આ છોકરાઓને બહુ મજા પડી ગઈ કે હજી ચાલુ નથી થયું ને ત્યાં સુધી આપણે કે કીર્તનિયા કીર્તન ગાય ને ત્યાં સુધી આપણે અહીંયા મસ્તી કરી લઈએ કે. એટલે આજનો દિવસ તો કહેવાય ને કે ક્યારેય ભૂલાશે જ નહીં, એટલી મજા. અને આ અમારા સગાવાલા બધા જો અમે અમારા ગ્રુપમાં બેઠા જો બધાય બધા અમે અમારા ગ્રુપમાં છીએ. જો મામા, માસિયાર, ભાંડેડા બધાય માન કરીને બધાય ભેગા થયા છે. જો મારા ફઈની દીકરીઓ છે તો એના બધા એના ઘરવાળા છે ને ફઈના દીકરા ને એની વહુ ને અમે કાકા બાપાના ને જો જોઈ કે કે ઓલી કે કે બોલાવે આપણને હાય કે એમ. એટલે બધા અમે પ્રસંગમાં ભેગા થઈને તમને ખબર નહીં બહુ મજા આવે. એમ થાય કે આવા વર્ષમાં એકાદો પ્રસંગ આવો આવવો જોઈએ કે જેમાં બધા સગાવાલા આપણા ભેગા થાય એમ. તો જો બહુ મજા આવી, બહુ એટલે બહુ મજા આવી. ખબર ના પડી કે મારા શ્રી આવ્યા ત્યાંથી જમી અને અહીંયા સાંજનો કાર્યક્રમ ચાલુ થવાનો છે ત્યાં સુધીનો ટાઈમ કેમ નીકળી ગયો કાંઈ જ ખબર ના પડી. ને હવે તો મસ્ત મસ્ત જો ઠંડુ વાતાવરણ થઈ ગયું, વાડીમાં છે એટલે, અને બહુ મજા આવે એવું છે જો. અને કીર્તન ગાય છે એટલે મારા ભાઈને બધા તાલીઓ પાડે છે અને મોજમાં છે અને રાસ લે જો. એટલે હવે ઢાઢી લીલા સ્ટેજ ઉપર આવી ગયા છે, ઢાઢીને ઢાઢણ, અને એના સંવાદમાં સરસ મજાનો સંવાદ કરે છે. પણ ખરેખર સમજવાની એવી વાત છે કે આપણે હંમેશા કાનગોપી જો જોયા હોય પણ આપણે ઢાઢી ઢાઢણ ક્યારેય ન જોયા. પણ વિસ્તારથી જ્યારે ઢાઢી ઢાઢણ વ્રજ ભાષામાં બોલીને પછી એનું ગુજરાતીમાં વર્ણન કરે ને ત્યારે આપણને ખૂબ મજા આવે. ને અહીંયા એવું જ હતું કે જે જે વ્રજ ભાષામાં જે એ ઓલું કીર્તનને એની લીલા ગાતા હતા એનું ભાષાંતર એ ગુજરાતીમાં કરતા જતા હતા, એટલે અમને લોકોને કંટાળો જરાય નહોતો આવતો. અને વચ્ચે વચ્ચે એટલી રમૂજ મૂકતા હતા ને કે વાત પૂછોમાં. અત્યાર સુધી એ બધાને અમને એવી જ મેન્ટાલિટી હતી કે ઢાઢી ઢાઢણમાં શું હોય, ઢાઢી ઢાઢણમાં શું હોય, કાનગોપી હોય તો મજા આવે. પણ ખરેખર અમને ઢાઢી ઢાઢણમાં એટલી મજા આવી, એટલો વિસ્તારપૂર્વક સમજાયું ભાષાંતર કરતા ગયા અને વચ્ચે વચ્ચે રમૂજ કરતા ગયા ને કે અમને ઊંઘે ના આવી ને સવાર કેમ થઈ ગયું ને કંઈ ખબર જ ના રહી કે બધા ત્યાં ને ત્યાં બેઠા રહ્યા. વચ્ચે નાસ્તાની વ્યવસ્થાથી જો ચા પાણી પીવા બધાય જાય, નાસ્તો કરવા જાય ને સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયા બધાને હતા, તો બધા નાસ્તો કરવા જતા, સાંભળતા હતા અને બહુ મજા.
ગયો પાણી આ પીધું ને.
ગોત્ર સુભારદ્વાજ
હમણાં સીપાસી પરીક્ષા કરવા ગઈ હતી ને એટલે તાર હું જોઈએ એમ બીજી તો બોટલ ગોતી લે ના.
યજુર્વેદ યરુત્રી પરવર દ્વિજ કુલ મેં કુલ મેં દ્વિજરાજ.
શ્રી યજ્ઞ નારાયણજી ભય મૂલ પુરુષ જે ભાગ્ય બળે તિનકે અધિક ત્યો બરને બરને કવિ તેહ કવિ તે.
આહો પદ નિર્વાણ.
એ જય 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 શ્રી અવલ્લભનંદન સકલ કલાયા વૃંદાવન કે ચંદ વાણી વેદન લહે પાસુ ઠાકુર શ્રી કાજુ દ્વાર શેષ સહસ્ત્ર મુખ કહેત ઉચ્ચાર બ્રજજન જીવન પ્રાણ આધાર લીલા ગિરધરે લીલા હિ ગિરધારો આત સુખ સ્વામી શ્રી વિઠ્ઠલનાથ જય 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 શ્રી વલ્લભનંદન સકલ કલાયા વૃંદાવન કે ચંદ ચંદ હે.
હે મહા ઉદાર દાની હો, મોહ માર્ગ મોહે દીજે, ये ढाढन मेरी चेरी तिहारी हरि मोह।
એ રાજ કે હો સાથી એ રાજ કે.
ડાયરેક્ટ થાય.